રક્ષામંત્રી રાજનાથસિંહે ઉત્તર પ્રદેશના કાર્યક્રમમાં બ્રહ્મોસ મિસાઇલની શક્તિ અને ભારતીય સેનાની પ્રશંસા કરી હતી. બ્રહ્મોસનું ગુંજ પાકિસ્તાનના રાવલપિંડ સુધીની સંભળાઈ હોવાની વાત પણ તેમણે કહી હતી. રાજનાથસિંહે વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધતા કહ્યું કે હું રૂબરૂ હાજરી આપવા માંગતો હતો, પરંતુ તમે જાણો છો કે હું કેમ ના આવી શક્યો. આપણે જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છીએ તે જોતા મારા માટે દિલ્હીમાં હોવું મહત્વપૂર્ણ છે. જે બાદ રાજનાથસિંહે સેનાના આભાર વ્યક્ત કરતા ઓપરેશન સિંદૂરની પ્રશંસા કરી હતી. રક્ષામંત્રીએ કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર માત્ર એક લક્ષ્યની કાર્યવાહી નથી, પરંતુ ભારતીય રાજકીય, સામાજિક અને વ્યૂહાત્મક ઈચ્છાશક્તિનું પ્રતીક પણ છે. વધુમાં તેમણે કહ્યું કે ભારતીય સશસ્ત્ર દળોને પાકિસ્તાનમાં આતંકવાદીના માળખાઓને તોડી પાડવા માટે પણ ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું છે. અમે ક્યારે તેમના નાગરિકોને નિશાન બનાવ્યા નથી, અમે ફક્ત સરહદ નજીકના લક્ષિત ઠેકાણાઓને જ નિશાન બનાવ્યા. ભારતીય મિસાઇલનો અવાજ રાવલપિંડીમાં પણ સંભળાયો છે, જ્યાં પાકિસ્તાની સેનાનું મુખ્ય મથક કહેવામાં આવે છે.
ऑपरेशन सिंदूर सिर्फ एक सैन्य कार्रवाई भर नहीं है, बल्कि भारत की राजनैतिक, सामाजिक और सामरिक इच्छा शक्ति का प्रतीक है। यह ऑपरेशन आतंकवाद के खिलाफ भारत की दृढ़ इच्छा शक्ति का और सैन्य शक्ति की क्षमता और संकल्प शक्ति का भी प्रदर्शन है। भारतीय सेनाओं ने ऑपरेशन सिंदूर को पाकिस्तान में मौजूद आतंकी ढांचा ढहाने के उद्देश्य से लॉन्च किया था। हमने उनके आम नागरिकों को कभी निशाना नहीं बनाया था। हमने केवल सीमा से सटे सैन्य ठिकानों पर ही नहीं कार्रवाई की, बल्कि भारत की सेनाओं की धमक उस रावलपिंडी तक सुनी गई जहां पाकिस्तानी फौज का हेडक्वार्टर मौजूद है।